એમ બાપુ માણસનો અવતાર મળ્યો છે. પછી હું કોઈ પણ સમાજ હોય, એવી વાત નથી કે દરબારનો સમાજ ઊંચો, ઊંચા નીચાનું અત્યારે બહુ હાલ્યું. એમ ઊંચા ને તમે નીચા. હવે ઊંચા તો નાળિયેરના ઝાડવા છે, આપણા ફળિયામાં વાય વાય ત્રીજા ફળિયામાં સાયો દે, શું ઊંચા ને ગુડવા છે? ભલન ગાંડા બાવળીઓ ઊભો હોય ફળિયા વચ્ચે તો ખાટલો રાખે એવું હોય. ઊંચામાં બહુ મજા નથી, નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે. તમે એક હાથી જેવું જનાવરને ચોથા માળે નાખી પડતું મૂકો ને મરી જાય. શું કામ? મોટું છે. આ કીડીને મસરને દહમાં મળે ઘા કરો તોય ન મરે. નાના છે, નાના કોઈને થવું નથી, એટલે હાંકડીમાં આવે છે ને મરે છે. આ જલાની વાણી બાપુ, મારો કહેવાનો એક લુહાણાનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે. કેવું ભજન કર્યું હોય છે. એ જલાની ઝૂંપડીએ ભજન પાક્યું ને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક એની ઝૂંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહી ગઈ સાધુની, અને એમાં જે દાળ રોટલો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરિહર. એમાં એક સાધુ જમતો નથી. જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે મને તું કંઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું. એ કે મને જે મળશે બાપુ આપીશ. એ કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી. એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કંઈક માગો તો હું તમને આપી શકું, બાકી બહારથી તમે મને કહો તો હું ન લાવી શકું. કે તારા આશ્રમમાં જ છે. તો કે બાપુ જમી લ્યો મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન નો હોય, આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે. તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે ને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો, વચન આપવાના ન હોય આમાં. એ જમી લીધું અને ભેટ પૂજાની આમ લાઈન થઈને એ બાવો જયારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે કે બોલો બાપુ શું જોઈશ? માંડ માંડ બોલી ગયો છો ભગવાન, ભગવાનને ભગાડ્યો છે આ મહાપુરુષોના સંતોએ. એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે ને મારું બાવડું પકડે એવું નથી, રોટલો કરી દેવું કોઈ નથી, જો તારું બૈરું મને આપીને, તારું બૈરું મને આપી દે. તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય. આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કાંઈ અખતરો ન કરતા, પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષોને ભજન ઉપર જેટલો ભરોસો હોય છે, કારણ કે આપણે માંડ માંડ એક વખત મેળ પડ્યો એ દઈ દે પછી કરવું શું? જલા બાબાને એમ થયું કે બૈરું આપવામાં મને કોઈ તકલીફ નથી, પણ વીરબાઈના મનમાં જો પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે માણા જો હરખા હોય ને તો જીવવાની મજા આવે. જીવે છે બધાય, પણ ચેટલાય કપાણે જીવે છે. બિચારા બહાર કઈ ન કે ઘરે હાલે નહીં. આ ભક્તિ કરવી ને એમાં એવું છે, આ ઘરના સભ્યો હારા ન હોય તો ભક્તિ ભક્તિ ન થાય, ખોટી વાત છે. અમે આ મોટી મોટી કરતા હોય અને ત્યાં ઘરે જઈને ભડકો થાય તો તમને ગોળીઓ ન પાવી પડે.
આ તમે આ એમના આમ હાથની હથેળીમાં રાખો, હાલો હાલો દરબાર આ ચા પીવો ને હાલો આ જમવાનું, આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો. તમે ઇનકોર કોક દીક આવ્યા હોય અને એમ એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય. હવે હું તમને ડેલામાં લઈ જાઉં, રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા ચીનપા જવું મારે. ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રામ. ઘરનું માણા સારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કંઈક બૈરું મને જો દેવાનું હોય તો, ન દેતો તો હાલશે, પણ દેવાનું હોય ને તો કંઈક વ્યવસ્થિત દેજે. અરે અમુક અમુકની જે દશા છે ને, આપણે કહેવાય એવું જ નથી. બહાર તમે જુઓ તો ધોકા પછાડીને ઘરે આવે તો બકાલું સુધારવા બેસી જાય. આપણે એમ થાય કે આમની માઠી જુઓ બહાર તો કોઈને હારતા નથી, પણ ઘરે તમે જુઓ રબડ જેવા થઈ જાય. એ એમ કે રોટલાનું મોડું થાય તો રોટલાનું મોડું થાય છે, આ છોકરાને ઘડીક હિંચકો નાખો, ફટ લઈને ફટ બેસી જાય, ગદબ પાસે બકરું બેહે. શું બાપુ શક્તિ! હું તો બેનું દીકરીઓને ખાસ સલામ કરીને કહું છું કે આ શક્તિ છે. પણ આ અત્યારે જે શક્તિ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે ને એ પીડા બહુ છે અમને, પણ કેવું કોને સારું હજી ગામડામાં આપણી કંઈક મર્યાદા છે. બાકી સિટીમાં જે બાપુ આ દીકરીઓ, હું એવું કહેતો નથી, કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રે ન રે મને કાંઈ ફેર નથી પડતો, પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને એ શક્તિ છે બાપુ. જ્યાં ધર્મ ધ્રુજ્યો ને પુરુષ નથી પૂગી ગયો ને બાપુ, આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહના પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બાપ. મને પીડા એની છે. મારું કહેવાનો મતલબ ખાઓ પીઓ મોજ કરો વાપરો, પણ મા બાપની આબરૂને બાપુ ડાઘ લાગે કે ભાઈઓ તમારા હોય તો સાતી કાઢીને હાલવા જોઈએ, તમારા માવતર હોય સાતી કાઢીને હાલવા જોઈએ. બાપુ જો સહેજ પગ તમારો આડો અવળો પડી ગયો તેથી આ દુનિયામાં તમારા મા બાપ જીવીએ નહીં શકે ને મરીએ નહીં શકે. મારી તો એક ખાસ ભલામણ છે બેનો દીકરીઓને ખાસ. અને હું તો એમ કહું છું કે એક ઉદરમાં સંતાન હોય ને, સંતાન જન્મ થયા પહેલા એક વખત રામાયણ કે ગીતા હોરી જો એ દીકરીઓ નીકળી જાય તો બાપુ આભને ટેકો દે એવું સંતાન થાય, કોઈ દી સંતાન મોડું પાકે નહીં ભલા. હા, મારી તો એક વિનંતી છે, અરજ છે, બાકી તમે કરો ન કરો તમારી મોજ છે. આજે મહારાણા પ્રતાપની શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવી વસ્તુ નથી રામ. બાકી વહુ હારો બે ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા કેવી થાય, એમાં કઈ લેવાનું હોય નહીં રામ. કહેવા તે કહેવાનું જ હોય કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય, એમાં એ કઈ ગાયોને ખડ નાખે એવા ન થાય. દીકરા ચાર પ્રકારના હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. દી વાળે એનું નામ દીકરો. પૂનામના નરકમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર. ગામમાં કઈ ખરડો થતો હોય કે આમાં હું લખાવો છો, ઉભા રહ્યું મારી બાન પૂછતો હોય એનું નામ ગગો. અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય એનું નામ છોકરો.
જે કરતા હોય કરજો ને, ચિયાખાનામાં નામ છે એ જોઈ જોજો હવારે. હા, શેઠ સગાળ સાહેબ કોકનો દીકરો જલારામ હરિશ્ચંદ્ર બાપુ, એનાય મા બાપ તો હશે ને, કેવડી કમાણી હશે. આજ આખી દુનિયા બાપુ એની વાયા ગાણા ગાય છે બાપુ, કેવા મહાપુરુષો હશે. આપણે કોકને કંઈક સલાહ દઈએ તો કે હવે તે દીની વાત તે દી, તે દી નહીં કાંઈ લાવીને ઊભું રહે, રોતાય નહીં આવડે. કોને ખબર છે ક્યાં જવાનું છે, કોણ છો તમે? પેલી વાત તો એક માણસનો અવતાર જ એ આટલું છે, ક્યાંથી આવ્યા છો, ક્યાં છો, ક્યાં જવાનું છે. આની માટે સંતનું બાપુ શરણું જોવે, સદગુરુનું શરણું જોવે. એમ નામ બાપુ આ કઈ સમજાય એવું નથી. મેં કીધું ને, મેં ધોકા પસાડી લીધા, આ તો સારું થયું માર્ગ જડ્યો. બાકી મેં બાવી વરા ખટારો હાંક્યો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મી કોમ ન કહેવાય, એને પાણી ભાઈ કોઈ. આજ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાવ્યો છે, આ બાપુ કઈ કમાણી છે? આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, પણ મારો દેહ મેં હજી અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણા. માણાનો અવતાર મળ્યો છે. એક રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. જીવો કે ન જીવો કાંઈ છે નહીં રામ. તમારી શેરીનું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું તમને ઓળખે ભલા માણા. પગનો ગહરકો થાય ને એટલે કૂતરું આપણું અહીંયા બજારમાં હૂતું હોય ને જાગી તો જાય, પણ આમ જાગીને જોવે કે આ તો લુખે છે, એને કોઈ દી બટકું રોટલો નથી નાખ્યો, હું પૂંછડી પટપટાવે ભલા માણા. અરે જાનવરને બાપુ પ્રેમ આપ્યો હોય ને, જાનવર નો માર ખાવા દે કોઈ દી જિંદગીમાં. હગા છોકરા હોય ને વાયા ચારે વીઆઈ ગયા હોય ખબર ન પડે. આ હળદીના ઘાટ ઉપર મહારાણાનો ઘોડો પૂજાય છે ને, એ દિલ્હીના બાદશાહ અરે બાપુ જો વિજય અપાયો હોય તો એ પ્રતાપ ચેતકનો છે, મહારાણાની તાકાત નહોતી રામ. એ જેટલા ઘા પડ્યા ને એ બધા ચેતકે ખાધા બાપુ. મહારાણા પ્રતાપને એક તલવારની પીસી નથી અડવા દીધી બાપુ. કેવું જાનવર છે વિચાર તો કરો. અને છેલ્લે જયારે બાપુ ઈ ઘોડાને બાપ કે મહારાણો પ્રતાપ કે મેં શિવ ભોળાનાથને બાપ કીધો છે, એક મારા બાપને બાપ કીધો છે, બાકી આ દુનિયામાં ત્રીજાને બાપ નથી કીધો. આ ચેતક હું તને બાપ કહું છું, જો એક વખત હાથીના કુંભજળ માથે ડાબા માંડી દે તો બાદશાહનું માથું ઉતારી લઉં, ચાકડીથી પીંડો ઉતારે એવું. કેવું જાનવર છે. તેથી ઘોડો લઈ અને આમ હાથી પાસે ગયો, હાથીની અંબાડી ઉપર દિલ્હીનો બાદશાહ બેઠો છે. અને તેથી મહારાણો કહે છે કે એ બાદશાહ ઉતર હેઠો અને ઉપાડ તલવાર, જો આપને ધરતીના કડા ભેળા ન કરી દઉં તો હું ઘરાણીના પેટે પાણો પીડ્યો કહેવાય. તેથી વગર ડાકલા બીડ્યો બાપુ બાદશાહ ધ્રુજવા. એ કે મારો બેટો હમણાં અહીંયા આવશે.
અને બાદશાહ બાપુ આમ અંબાડી ઉપર બેઠો હતો ને મહારાણો પ્રતાપ આમ દુશ્મનને જે વેરતો હતો ને, એક એક ગાયે પાંચ પાંચના માથા ઉડાડતો હતો, જેમ બાજરાના ડુંડા લાણે. તેથી દિલ્હીનો બાદશાહ વખાણ કરતો હતો કે વાહ દરબાર વાહ, તારી જનતાને ધન્યવાદ દેવો પડે. આ બાવીસ હજારને હું રોટલા દઉં છું, પણ તારા જેવા જો મારી પાસે દહ હોય ને, આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં. બાપુ દુશ્મનને વખાણ કરવા પડે, ઘા કરતા આવડે તો. તેથી ચેતકને બાપ કે છે મહારાણો, અને એ કે છે એક વખત હાથીના કુંભથળ માથે ડાબા માંડ અને એક ખેતરવાનો રાઉન્ડ મારીને જબાંગ ઝાક લઈને ઘોડાને મૂક્યો વ્યાતો. અને તેથી પેગડા ઉપર પગ છાડીને ઊભો થઈ ગયો ને હાથમાં ખુલ્લી તલવાર અને વંટોળિયો જાય એમ ઘોડો ગયો ને હાથીના કુંભથળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા. કોની પાસે વાતો કરી? એની હારે એક તોગાજી હતા ને, તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા, મેવાડમાં, અને એ મહારાણા પ્રતાપનો જ્યાં અહીંયા મેલ ને એ બધું છે ને, અહીંયા તોગાજીની તલવાર હતી ને, તોલો તલવાર આમ ટીંગાડી છે. હું માનું ત્યાં સુધી અઢી ત્રણ મણની હશે. એ તોગાજીની તલવાર છે ને આમ અહીંયા છે ને, અહીંયા એક કોઈક ચારણ નીકળ્યા છે, કોઈ ગઢવી, કારણ કે ગઢવીના માલિકોથી કંઈક વાતો નીકળે. એ આમ તોગાજીની તલવાર એવું લખેલું હતું. પછી હેઠે ગઢવીએ બાપુ એક સાખી લખી, એ કે હતી તોગાના હાથમાં તેથી ગજને નહોતી ગનારતી, પણ આજ પડીશું કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી. તોગાના હાથમાં જેથી હતી ને તેથી હાથીને હું નહોતી હારતી, હાથી માથે જો ઘા કરે તો હાથીના બે ભાગ કરી દઉં, પણ અત્યારે રાંકા કોઈ ઉપાડે એવા જ નથી, હાકર કોરોય નથી કાપી શકતી. વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે, કેવા એના હથિયાર હશે, એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે. એ અમારો સમાજ છે બાપુ, અમને ખુમારી ન હોય. એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપુ થઈ ગયો, એનો તમને પાવર ન હોય? હે?